રાજકોટ જિલ્લાના ધોરાજીના ભાદર બે ડેમમાંથી રવિ સિંચાઈ માટે છોડાયું પાણી. ભાદર બે ડેમમાંથી ધેડ પંથકના ખેડૂતો માટે રવિ સિઝન માટે પાણી છોડાયું. ધેડ વિસ્તારના ખેડૂતો માટે મોટા સમાચાર. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાની પિયત માટે પાણી છોડવાની હતી રજૂઆત. કાંધલ જાડેજાની રજૂઆતને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા ધેડ પંથકમાં ખેડૂતોના પિયત માટે છોડાયું પાણી. ચણા, ઘઉં, જીરું, લસણ સહિતના પાકને ફાયદો થશે. ધેડ વિસ્તારમાં સૌથી વધુ ચણાનું વાવેતર. ચણાના પાકને ભાદર બે ડેમમાંથી પાણી છોડવાથી ફાયદો થશે. નીચાણવાળા વિસ્તારના લોકોએ નદીના પટમાં અવરજવર કરવી નહીં. બસો એમસીએફટી જળનો જથ્થો છોડવા ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલીને સોળ હજાર છસો ને વીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે. ધેડ પંથકના રાણાવાવ, કુતિયાણા સહિતના એક હજાર હેક્ટર જમીનને થશે લાભ. ઉપલેટાથી ધેડ વિસ્તાર સુધી આવતા ગામડાના લોકોએ નદીના પટમાં ન જવા સૂચના.
રેડી. જેબી સોજિત્રા, સેક્શન ઓફિસર, ભાદર બે ડેમ. આજ રોજ માનનીય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજાની રજૂઆતને અર્થે સરકારશ્રીમાંથી પાણી છોડવાની મંજૂરી મળતા ભાદર બે ડેમમાંથી નદીમાં પાણી છોડવાનું આયોજન કરેલું હતું, જે અન્વયે આજે ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલી સોળ હજાર છસો ને વીસ ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવેલ છે. અને આ પાણીથી નીચવાસમાં આવતા ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, રાણાવાવ સહિતના તાલુકાઓમાં ગામડા ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈ માટે લાભ થવા પામશે. નીચાણમાં આવતા તમામ ગામોને સાવચેત રહેવા આથી એલર્ટ કરવામાં આવે છે.
હું મેહુલ ચંદ્રવાડિયા, ઉપલેટા. આજરોજ કાંધલભાઈ જાડેજા દ્વારા ખેડના તમામે તમામ ગામડાઓને છેડાના માનવીઓ સુધી પાણી પહોંચી વળે અને છેડાની જમીનો જે સુકાઈ જાય છે એ જમીનોને પાણી પૂરું મળે એના માટે કાંધલભાઈ દ્વારા આજે ચૌદમી વખત પાણી છોડવામાં આવ્યું છે. હું બધા ધારાસભ્યોને વિનંતી કરું છું કે ખેડૂતો માટે જે કાંધલભાઈ કરે છે એટલું નહીં પણ ખાલી પચાસ ટકા એનાથી કામ કરશો તો પણ ખેડૂતોને બહુ મોટો ફાયદો થશે. આજે કાંધલભાઈ પોતાના ખર્ચે ચૌદમી વખત આ ભાદર બે ડેમમાંથી અને તમામે તમામ જે ઘેડના ગામડાઓને લગતા ત્રણ ડેમમાંથી પાણી છોડાવે છે, તો હું આવા ધારાસભ્યને ખરેખર બિરદાવીશ અને બધા ધારાસભ્યોને હું વિનંતી કરું છું કે ખેડૂતો માટે ખૂબ આગળ આવે બધા, એટલી અમારી વિનંતી.
નું નામ?
મારું નામ માલદેવભાઈ ગીગાભાઈ વડોદરા, હું કુતિયાણાનો ખેડૂત છું.
શું કહેશો, આપણા લોક લાડીલા જે કાંધલભાઈ જાડેજા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી પાણી છોડવાને લઈને, ખેડૂતોમાં કેવી ખુશી?
જબરજસ્ત ખેડૂતમાં ખુશી છે. એનું કારણ છે કે જે ઘેડ વિસ્તાર છે એ આ પાણીના આધારિત જ ખેતી છે. બાકી ઘણા બધા ઉપલેટા તાલુકો છે, ધોરાજી તાલુકે, કુતિયાણું, રાણાવાવ અને પોરબંદર, એટલા બધા વિસ્તારની અંદર આ જબરજસ્ત આનો લાભ મળે છે. અને ઘેડ વિસ્તાર એક એવો સૂકો પ્રદેશ છે કે ત્યાં નથી કૂવો કે નથી બોર, જેથી કરીને અમારા જે ધારાસભ્ય લોકલાડીલા ચૂંટાણા છે એ છેલ્લા ચૌદ વર્ષ ત્યાં પૈસા ભરી અને બધા પાંચ ડેમમાંથી પાણી છોડાવે છે. આ વખતે નિઃશુલ્ક છે, તો અમે ખૂબ ખૂબ કાંધલભાઈ ધારાસભ્યનો આભાર માનીએ છીએ અને ભગવાન પર પ્રાર્થના કરતા આવીએ છીએ કે જ્યાં સુધી આજીવન અમારો ધારાસભ્ય આ આજ રહેવા જોઈએ, કારણ કે એ ખેડૂતના મહિમા છે. જ્યારે પણ જ્યારે જરૂર પડે છે ત્યારે ખેડૂત માટે આવે જ છે.